ઓલી રાધડી રે, તારો શીળો ઢળકતો મેલાલ. હા હા, રાધડી, અડધી રાતે મારે રડવું પડ્યો.
કોણ છે એને ના લે. ચીચી આઈ આ, ચીચી આઈ આ, આઈ આ ચીચી આઈ, પેલી આઈ. અય મોમો આયો, અય મોમો આયો, મોમો આયો, મોમો આયો, મોમો આયો, મોમો આયો, મોમો આયો.
હું કરેલી તું કરેલી તું કરેલી.
ના નાખવા સાથે નહીં ના કરવાનું એ હમણાં.
પેલા છૂટું રાખી દો બરોબર. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી.
એ પણ ભૂલ નહીં પણ નાખી દઈએ.
એવું પેદાય છે વહેલા વહેલા તો રૂયાણા જા. તો જો ગાઈસ, હાલ તો કૂવો તડકો હે ને, તો બધી બધી તમાકુ ને ઊભી થઈ જઈએ કમ્પ્લીટ. અને જેવો ઉપર તડકો આવશે ને, બધી બધી આમ એવી થઈ જાય ને, કરમાઈ જાય. એને હાલ કમ્પ્લીટ થઈ ગઈ. 10-15 દાડા થયું કમ્પ્લીટ એને રિકવર થતો, બસ કમ્પ્લીટ થઈ જાય. બાકી ફૂલેવરને તો આવું થયું, લસણ ને ફૂલેવર ને ડેટી ને મરચો કમ્પ્લીટ થયું મસ્ત. ટ્રીટમેન્ટ ચાલુ ને ચાલુ જ, પણ આમાં તો એટલે નેદવાનું ને ગોડવાનું ને એવું બધું.
લહણ કીધું કે આટલું લહણ ના સારું તો એ લહણ તો ગયો તો જબર તો ખાતર વાળું છે. કોથમી તોડી નાખી
આટલા બાબાનું.
આ રકેબ ધોવાની છે પણ મિલે છે તો બે બીજી નહીં રકેબ લાવી હશે એટલે લાવી તને પાડી એલી.
ઠંડુ થઈ ગયું થઈ બનાલ કર રોટલા. અરે આ ખાટીયો થઈ ગઈ.
હા હા હા.
ખાટું પડાઈ ગયું.
નહીં હોય ખાટ, મોડું છે, ખાવાનું નહીં.
હા, એ તો એમ તો ખાટું જ લાગે કે.
હા હા.
એવું કરીશ લે.
એમ ના કર.
એનું તો લાગે ખાટું.
ખાટું જ લાગે નહીં કરે.
લે લે લે.
ચાલો તા નાસ્તો કરવા. હેડ હેડ, ખાઈ દે, એમ ખાઈ દે.
ટકો દેખાય છે ઉપરનો. તું કા જોઉં તે દેખાય તો હું હશે બંધ કરી નાખું.
યા.
એમ નહીં કરું.
ઓલી રાધડી રે, તારા તે ગામને સીમાડે તારો શેળો ઢળકતો મેલાલ બેલું, તારો ભલખ મારે જોવો છે. હા હા, રાધડી, તારો મલક મારે જોવો છે. ઉ बताए कि तुझको चाहे यारा, बता ना पाए, बातें दिलों की देखो जुबा की आंखें तुझे समझ आए, तू जाने ना, तू जाने ना, मिल के भी हम ना मिले, तुमसे न जाने क्यों मिलो के ए फासले। તમારા નોમના હતા દીવાના, આહડા લાવી દીધા મારી રે ઓખમાં. સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે રડવું પડ્યું. શું કરે કે ફોટો પાડો. એ વંશો બીક છે.
ઓમ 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 જા, ઓમ થાય. ઓમ થઈને ઓમ જા.
દેણું કરાવે છે રે તને.
હા, એ જતી રહી. એ એનું કરાવજે માં હાલ આવશે પાછો.
એ પીવું છે પેલું પાણી પીવું.
દોવાળો દોવાળો જેમ કહ્યું એમ.
દો હડો. બેહો દો છો, બેહો દો. બોલો ચીચીન, બોલા છે.
લે લે. બો.
ચીચીન બોલા.
અરે પાકલી રે લા દેખુ. બ્રેક લે રે હમણાં
એ
જો હમણાં
પાઈ કરી.
હાલ ભરી છે.
એ હાલ દાંત નીકળી જાવ.
ઈ કરજો ઈ.
કરી છે.
જે નીકળી ગયા.
કળી કરવાની છે.
થોડી ખાટી સાસ લઈએ તો હવામાં
કળી કરો.
બહુ મોડું પડે.
એ તો કેડોમાં રંગાતું, કેડોમાં
અળી વટાની કઢી કરો.
આ ચણાનો લોટ લાવવાનો તો બીજું.
રંગાતું શેથી
ચણા નહીં લોટ નહીં.
થઈ.
વેલ વેલ.
અરે
હા ખા કે ડુસા ભરે કી. ફાઈટ ચાલુ છે મોમા ભોણા.
અમી કરજે બેટા. પેલા જ્યાં ગોડવા કજારી લઈ જાઓ, હેડો ને એ લાયા.
હવે મોમા ભોણા ફાઈટ ચાલુ.
કે બાપા એને કજારી. મોઢું કે અલ્યા, મોઢું છે એવું કરે છે, એવું કરે છે મોઢું.
મોમા ભોણાની લડાઈ.
હા,
કોલી ભાઈ.
દાસણ એસી પાડતા ગયેલા.
એટલે એટલું અત્યારે ગોડાઈ જાય, બે સાદા પડ્યો તો ફાટી જાય.
હા હા, ઓહો, હેડો હવામ પછી આગળ જો આમ હેડો, આમ કોમ લ્યો, આગળ ઉતા કરીને કોમ લ્યો.
પેલું હવામાં આપણે એટલું ફોલા વેમ લે પછી
એ બોલા એટલે ખાવી નહીં ખાઈએ નહીં.
ચલો 2-3 વર્ષ થઈ ગયા.
કનો
હું ખાધું લાય, મારે ખાવું છે. હેડ હેડ હતી કોઈ ભાઈ તીર છે નહીં હવે હેડ. હા
એક વાર બસમાં બેસી ગયો. બાઈક લઈને જો ને તોય જલ્દી જઈને.
ગાઈસ, થોડા પોચ જેવા વાગ્યા પણ થોડા ગોડવાના. ગાય આવી છે, પેટ બાદ છે નહીં, ગાય છે. આખલો હવે રૂવેણી તો પણ આટલા હવે ગોડીને ઘઉં કરવાના. હા, એક નવરું કરી છે તો ખાતો ગોડી ત્રણ જેટલા ગોડો એટલા. સો ગાઈસ, દરેક જેટલા કપાસ છે ને એ બધે બધામાં કેરીઓ તો શું જ. તમે જુઓ, એ બધામાં કેરીઓ તો શું જ, પણ ખેડૂતે લેટ પડે અને સિઝન એવી હોય ને કે બે બે મહિનોની થઈ જાય, બે બે અઢી અઢી મહિનોની. હવે અઢી અઢી મહિનામાં તો આ પાકના બધે બધું તો કમ્પ્લીટ ના થાય. એવો કોઈ પાક નહીં કે 2-2.5 મહિનામાં તૈયાર થઈ જાય. મતલબ અમુક છે શાકભાજી જેવું હોય છે એમાં થઈ જાય, હવે કપાવાનો એમાં ના થાય. એટલે હવે ના છૂટકે, જેમ કે ઘઉંની સિઝન આવી જઈએ તો ઘઉં હવે ના વાવે તો લેટ પડે પાછા, અને એમાં એ તકલીફ પડે, કારણ કે ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું. તો હાલ નહીં વાવીએ ને તો પછી લેટ પડશે. અને કપા ના ગોડીએ તો ઘઉં ના આવે, અને કપા ગોડે છે તો નુકસાન આપણને આપણને જ પડે. અમે કંઈ મળતું હ નહીં, કેરીઓ હ, કપા હરખા થતા નહીં. તો હવે જવું તો જવું જ કે 3 મહિનાની ખેતી કે 100 મહિનાની ખેતી પૂરેપૂરી નહીં થતી. એમ કે જેમ કે એકને પાછા ના હરખું થવા દે તો આપણને નુકસાન થાય, આગળ ના કાઢી દે તો પાછું આગળનો પાક ના આવે. એટલે બધી બાજુ મરો. ભાવમાં તો લોચે લોચા જ હોય. થવામાં હવે તો પહેલાં તો જીવડો બગાડતો ને બધા જીવજંતુ કે પશુ પંખી કે બધું બગાડતો. હમણાં જ તાબેના ખલા હતા બે બાજુ, તો આવું ઢોર ને બધું બગાડે ને હવે તો વરસાદ ન ભગવાને બગાડે, ભગવાને રૂઠ્યો, એટલે બધે બાજુ લોચા હી તાણ શું કરે ગયો. તો એ બધું ચલાવવું પડે, થાકવાનું થતું નહીં ભાઈ, ખેડૂતનું કોમ જ આવું. સો તવાઈ દિવસ હવે ઢળવાની તૈયારીમાં. જોઈ લો વાતાવરણ કેવું કર્યું. અને હવે આપણે જઈએ ઘેર, ચેમ કે આટલું જ કોડાયું. કાલની વાત કાલ. ચાલ તો ગાઈસ, લેબડો લેવા ગયો તો, અને લેબડો આવે ને એટલે સમજી લેવાનું, કોઈ તો દાળ બને, કોઈ તો અળી વટાની કઢી બને. પણ વાત હતી કઢીની, કદાચ કઢી જ બનશે, કારણ કે કાલ જ આપણો દાળ બાટીનો પ્રોગ્રામ પતી ગયો છે, એટલે આજે કઢી હશે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળે એક નવા બ્લોગમાં. જય માતાજી.